ધારી તાલુકાના ફતેગઢ ગામે dave parivar દ્વારા શ્રીમદ bhagvad saptahનું aayojan કરવામાં આવ્યું. dave parivar આયોજિત પિતૃ મોક્ષાર્થે શ્રીમદ bhagvad saptah જ્ઞાનયજ્ઞ. ફતેગઢ ગામના આંગણે શ્રીમદ bhagvad saptah નિમિત્તે pothi yatra બપોરે સાડા ત્રણ વાગ્યા કલાકે રામજી મંદિરેથી નીકળી કલ્પેશભાઈ દવેના નિવાસ સ્થાન સુધી નીકળી હતી. પોથી યાત્રામાં રામજી મંદિરે દર્શન કરી અને ગામના ચોકની અંદર ઢોલ વગાડી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ યાત્રામાં દવે પરિવારના લોકો તથા ગામના લોકો પણ આ યાત્રામાં જોડાયા હતા અને શ્રીમદ bhagvad saptahનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કથાના પાવનકારી પ્રસંગ pothi yatra અને દેહ શુદ્ધિ અને પિતૃ પૂજન કરવામાં આવ્યું હતું, જેની વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી પંકજભાઈ કે મહેતા બિરાજી સંગીતની સુરાવલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. આ કથામાં આવેલ તમામ લોકો માટે ચા, પાણી, શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.